મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં આદિવાસી પ્રજાના દાખલા અંગેના આંદોલન અંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે લોકોને ભ્રમિત કરીને ઉશ્કેરણી કરીને શાળા બંધ કરાવી હતી, તે શાળા ફરી શરૂ થઈ ગઈ છે અને જે ચાર પાંચ શાળામાં સંખ્યા ઓછી છે તે પણ નિયમિત થઈ જશે. જે નીતિ વિષયક બાબત હશે તે માટે આદિજાતિ વિકાસ, શિક્ષણ વિભાગ અને વહીવટીતંત્ર સાથે મળીને પ્રશ્નનો ઉકેલ લાવશે.
બાર ધોરણના બાળકોની વાત જ નથી, માત્ર ને માત્ર જે શરૂઆતમાં જે લોકો ખોટી રીતે લોકોને ભ્રમિત કરીને કેટલાક લોકો એમને ઉશ્કેરીને જે શાળાઓ જે બંધ કરાવી હતી પુનઃ ચાલુ થઈ ગઈ છે. આજની તારીખમાં લગભગ એ ચારથી પાંચ શાળાઓમાં જે બાળકોની સંખ્યા ઓછી છે, બાકી તમામ બાળકો રેગ્યુલર થઈ ગયા છે. અને જે કંઈ બાબત હશે નીતિ વિષયક કે આવનારા સમયમાં એનો ઉકેલ પણ જે નીતિ વિષયક જે હશે એ સાથે મળીને આદિજાતિ વિભાગ, શિક્ષણ વિભાગ અને સાથે વહીવટી તંત્ર સાથે મળીને એનો પણ ઉકેલ લાવીશું.